આવડું મોટું કેમ મારે લઈ જાવ? જીગો, એ જીજ્ઞા, ભાઈ નો આવે ને બળતરા મારે. એ જીજ્ઞા, એ ભગવાન,
બોલો,
આ થડિયું લેવા લાગી ને આજે કાપવું જોઈએ મારે બળતર કણવા સુલાના
તમે નથી ઉપાડી શકતા?
નથું પડતું એટલે તને બોલાવી છે,
તમારથી ન ઉપડે તો મારાથી ઉપડે. તમે 80 કિલોના છો, હું 60 કિલોની છું, તો મારાથી ઉપડતું તું?
એટલે જ તારથી ઉપડે. તું ઉપાડ લે. આમ તાર જેટલા હતા ને આટલા વજન વાળા તો ત્યાંથી ડબલ ડબલ ઉપાડ લેતા માથે ભારા.
જો ભાભી, મેં છે ને મારા ભાઈને કાંઈ કામ નથી કર્યું, એ ખડીના બે કટકાઈ નથી કર્યા, એટલે મને આવું કાંઈ ન આવડે.
હું શીખવાડું છું ને, જો લે હાલ.
મારે નથી શીખડાવું. મારે જેદી કામ કરવું હોય છે ને તેથી મારા ભાઈ કામ વાળી મોકલી દે મારી પાસે.
આ તાર ભાઈ ની આવે છે એટલે બધી ફૂલા કે કાં સેડી છો?
લે, હું ક્યાં ફૂલે કે સૈડી છો? મારો ભાઈ આવે તો આવે છે.
અને આ મારા દેરને કા બધું બહાર લેવા મોકલું મીઠાઈ ને વીઠાઈ ને બધું? આ ઘરમાં આપણે ગાય ભેહું ઓછી છે, કેટલું દૂધ ભર્યું છે, ઘરે બધું બનાવી નાખત ને.
એમાં એવું છે ભાભી, મારો લાડક વાયો ભાઈ આવે છે, મારો એક ને એક મારો માડી જાયો વીરો આવે છે. એટલે
હા, તારો ભાઈ તો જાણે આમ દિલ્હીનો રાજા નો હોય ને જેમ.
તમને ખબર નથી, મારો ભાઈ રાજા નહીં મહારાજા છે, મહારાજા. એની તોલે તો કોઈ ન આવે. હા, તમને ખબર છે, તમે કોઈ દી રૂપિયા નહીં ભર્યા હોય ને તમારી હાથ પેઢી સુધી એટલા રૂપિયા છે મારા ભાઈ પાસે.
તો હારું ને કેવાય ને તાર ભાઈને એક તને બંગલો લઈ દે.
તમે મારા મોઢાની વાત લઈ લીધી. મારા ભાઈ તો કહે જ છે, બેન તું અહીં શહેરમાં આવતી રે, તને જેવું જોઈએ ને એવું મકાન લઈ દઉં. પણ આ તમારા દેર એ માનતા નથી. એ એમ કહે કે હું નો શહેરમાં રહેવા જાઉં. કોઈ દી ભાયડું હોય શહેર તો શહેરમાં રહેવા જાય ને.
એ અમે બહુ ભાડું, અમાર જોવું નથી હેરના હેઢા કેવા છે, બરાબર છે? મારા ગામડાના હેઢા બહુ હારા છે. એ તો હારું છે, મારો દેર ઘણોય નથી ફસાતો, તાર તો ઘણોય ફસાવો છે, પણ મારો દેર એકનો બે થાય જ નહીં, મને ખબર હોય ને, મેં મોટો કર્યો મારા દેરને.
એવું છે? તમે તમારા દેરને મોટો કર્યો અને શહેરમાં તમે બહુ બધું ભાડ્યું ને, દેખાય છે મને.
તોય હું લેવા એવા લુગડા પહેરસ? પહેર ને હાડલા.
એમાં એવું છે કે હું તમારા દેરને પ્રેમ કરીને આવી ને એને એટલે જેમ ગમે ને એવી રીતે હું રહું છું, એટલે હું આવા કપડાં પહેરું છું.
બસ ઈ તો વાત છે. દેર કોનો? મારો. મર્યાદા કોની? અમારા ખોવડાની.
ઘરવાળો કોનો? મારો. પ્રેમ કોની હારે કર્યો? મારી હારે.
એ કારે જ હોય કે બધા હારે ન હોય.
નક્કી ના હોય ગામડાના માણસોનું.
ગામડાના માણસો જેવા હોય ને એવા શહેરના ન હોય. શહેરના દહ દહ ફેરવતા હોય અને અમારા ગામડાનો એકને જ પકડીને બે એને બધા જલસા કરાવે ને હિંડોળે હિસકાવે. તું તાર ઉપાધિ કરમાં, તારી સિવાય ઈ ક્યાંય નહીં જાય.
એ તો હું પ્રેમ જ એટલો આપું છું. હે ભાભી, આ તમને ને બાને હંધાઈને બળતરા કે નહીં હાલે છે? હા, હું રૂપિયાવાળા મા બાપની દીકરી છું એટલે મારો ભાઈ રૂપિયાવાળો છે, 400 વીઘાનો ખાતેદાર છે, એની બળતરા હાલે તમને?
અરે ભલે ને જો, અમાર શું છે, આ તો નોખી નવાઈ ને મને તો એવું લાગે તાર ભાઈ આવે જેવી હોય તે ભાઈ આવે તે તો આખું ઘર સારું કરે.
જો મારો ભાઈ આવે ને ત્યારે કોઈ બોલવાની જરૂર નથી હો, ખોટી હોશિયારી કરવાની. હા, આ મારા ભાઈનું બોલો ને બોલો, બીજી વખત મારા ભાઈનું બોલતા નહીં. અને મારો ભાઈ આવે ને તેનું સ્વાગત કરજો.
વાહ,
આ ચા પાણી નાસ્તા મીઠાઈ હંધુય આપજો, એને આબરૂ ન કાઢતા. જેવા સોવો ને એવા વર્તાય ન જાતા.
તો પેલા ખબર નહોતી માર દેર ને મોય આવી તો ઈ
પ્રેમ કર્યો ને કહું તો ખરી, એટલે પ્રેમ શાંતિ રાખો ને.
હા,
આ પ્રેમ કરીને આવી છું ને એમ વરદની માં હું તમારા દેરને અહીંથી લઈને વહી જાય મારા ભાઈ ન્યા.
સોઈ સી કોણ લઈને જાય? એ તો મોઈન આવી ને બધું સહન કરવું પડે ને જેમ કે ને એમ કરવું પડે ને. તારા ભાઈના સ્વાગતમાં અમે શું લેવા ઉભા રહી? અમે કઈ નોકર નથી. તાર ભાઈ અમને પગાર નથી આપતો. અરે પગાર આપતો ને તોય ન રહી.
બળતરા થાય, તમારું નીસું દેખાય ને એટલે તમે ક્યાંથી ઉભા રહ્યો મારા ભાઈના સ્વાગત? કાંઈ વાંધો નહીં, મારા ભાઈ આવે ને તમે હંધાઈ વહી જશો તમ તારા ઘરમાંથી. મારો ભાઈ 8 દી રોકાવાનો. કેટલા દી? 8 દી. 8 દી સુધી તમે બધા ખેતર વહી જશો, ઘેરે કોઈ ગુડાતાય નહીં.
હું લેવા જાય ઘર અમારું મૂકીને જાય એમ જાવું જાય તાર ભાઈ, નકર કઈ નહીં, તું યારે વહી જાજે.
સો પેલા કીધું તું મારા ભાઈનું કઈ બોલતા નહીં. હા, બાકી મારા જેવી ભૂંડી કોઈ નથી.
આ આંગળી છે ને હેઠે રાખવાની. મારા દેરને જો આ વાતની ખબર પડશે ને તો તારું મોઢું છે ને આ લાલ થઈ જાય, ધોળું દેખાય ને એટલું.
તમારા દેરને જાવ ને કહી દ્યો ને કે તમારા દેરથી બીતી નથી, ધણી તો મારો ને, હું જેમ નસું ને એમ જ નાચશે. એ તો મને આવડે એને કેમ ફોહલાવો ને.
એટલે પાવર કરો છો, કાંઈ વાંધો નહીં. તું તાર પાવર કર અને જેટલો હમાય એટલો કર, ભરી ભરીને કર. પછી કેટલાક દી કાલ હવાર તારે મારી જરૂર પડશે. કાલ હવાર છોકરા સયા થાય તો કોણ હાસવશે? ભાઈ નહીં આવે.
મારા ભાઈ કામ વાળી રાખી દે હે.
હા હા, ભાઈ નહીં આવે.
મારા ભાઈ પાસે એટલા રૂપિયા છે ને કે ધારે ને તો 10 કામ વાળી અહીં મોકલી શકે, 10 કામ વાળી.
હા તે રાખો 10 કામ વાળ્યું ને રાખો રાખો, જોઈ છે અમે, અમારે આરામ મળે.
તો ખરી કેવી બળતરા હાલે.
શું કરે મારી બેનડી?
હા, મારો ભાઈ આવ્યો. મારા વીરા, હું તને જ યાદ કરતી હતી. ખમ્મા મારા વીરા. ભાભી હારું?
પેલા ભાઈને યાદ કરવાનો, પછી ભાભીને.
નહીં નહીં, મારા ભાભીને તો હું પેલા યાદ કરું, પણ મારા માટે છે ને મારો ભાઈ પેલા.
નહીં,
બેહવાનું નહીં કે?
અરે બેહો બેહો.
એટલે એ મહેન્દ્ર,
જય શ્રી કૃષ્ણ બા.
હું જય શ્રી કૃષ્ણ. પણ મહેન્દ્ર, તું મને ઈ કે કે તું કોઈ મોટો રાજા મહારાજા છે?
કાં બા તમે આવું બોલો છો?
હું આવું બોલો છો? આ તું અહીં આવવાનો હતો તો આ તારી બેને તો જે કાંઈ ઉપાડો લીધો છે, એન પટારામાંથી સાંકળા ને તોરણ ને સાદરું ને કાઢી કાઢીને પાથરી, અને આ જો બધું અહીંયા રહી ગયું છે. લે, આવું તે કાંઈ હોતું હશે? તું મને ઈ કે કે તું છે હું, તારી પાસે હું બે પૈસા થઈ ગયા કે આ તો હરખ પદુડી થઈ ગઈ. અને આ જો ને એણે પોતાની સજાવટ કરી છે, અને પાછું મને કહે છે કે મારો ભાઈ આવે ને તો તમે પાછા આવા ગામડિયા વેડા ન કરતા.
સોવો બા, તમે છે ને મારા ભાઈનું હળહળતું અપમાન કરો છો હો. એ અપમાન હું ક્યારેય સહન નહીં કરું. હોકાત માર્યો તમે તમારી.
અપમાન નથી કરતી, જે હસું છે ને એ કહું છું. અને પાછી હું જ્યારે વારે તહેવારે એમ કહું સાંકળા ને સાદર ને ઓસાડ ને પાથરિયા, તો કે કાંઈ પાથરવા નથી. તો ભાઈ તારો કયો એવો મોટો હીરા મોતી ટાંગેલો છે?
અરે રાજા મહારાજા છે મારો ભાઈ. આ તમારા કુટુંબમાં કોઈ રૂપિયા જોયા નહીં હોય ને એટલા રૂપિયા છે પથારી કરીને આરોટે મારો ભાઈ રૂપિયાની.
જવો જવો મહેન્દ્રભાઈ, આવો પાવર કરે, આવો પાવર અહીં કરાવીએ ને તમે જ કહેજો.
હું તો પેલાય કહેતી હતી કે બેનની ઘરે નથી જાવું, આ લોકોને છે ને કઈ ખબર જ નથી પડતી, વાત કરવાની પણ ભાન નથી પડતી.
અને તું કઈ વાત કરેસ?
ઓ
તારી વાતમાં તો જો હળહળ તો અભિમાન છે, બીજું કાંઈ નથી.
તઈ
ભાભી, સમજવું હોય ને એને સમજાવાય. આ તો બધા અણ સમજુ છે, બુદ્ધિ વગરના છે, ગરીબડાઓ, ભિખારીયાઓ.
તો ખબર નહોતી પેલા બુદ્ધિ વગરના સી ભિખારી સી. તમારી બેનને પૌણાવી હું લેવાને એને પ્રેમ લગન કર્યા મારા દેરારે? પેલા ના પાડવી હતી ને. અમે હું કાંઈ
એટલે જ પરણાવી કે મારી બેને પ્રેમ કર્યો હતો અને મારી બેનના તમામ સપના હું પૂરા કરું છું, એટલે એને મારી બેનને છે ને રોવડાવવા નહોતો માંગતો એટલે.
સાંભળ્યું? સાંભળ્યું?
જોયો બા, બધા એક ખેતરના મૂળા છે ને કાંઈ કહેવા જેવું નથી, બરાબર?
તો હું કામ કયો છો? તમને કોણ કહે કે તમે અમારે ભેજામારી કરો, જીભાજોડી કરો? અને હા, તમને કોઈને પરણી નથી આવી, હું મારા ધણીને પરણીને આવી છું. તમને લોકોને બોલાવવા મને ગમતાય નથી.
હા, અને તું શું કરસ? આ લ્યો, તમે કહો ને પૈસાવાળા, પૈસાવાળાના સંસ્કાર છે આ તમારા ત્રણેયના.
હા, આવા હોય સંસ્કાર.
એના કરતા તો અમે હારા.
હા
ભલે અમે ગામડ ગીલા છીએ પણ અમારા સંસ્કાર હારા.
તો
જોયા ને સંસ્કાર? ઘરે આવેલા મહેમાનને જાકારો આપે, અપમાન કરે, એવા તો સંસ્કાર છે તમારા.
હા, મારી બેન એકદમ હાચું કહે છે. આ જોઈ લીધા તમારા સંસ્કાર. આ 80 વર્ષની ઉંમરે તે તમે હળહળતું અપમાન કરો છો એક બેનની સામે એના ભાઈનું.
ભાઈ
અમને તો એમ હતું કે તમને વાત કરશું, તમે તમારી બેનને સમજાવશો, પણ તમે તો એના માથાના નીકળ્યા.
આમ જો
અમુકના ઈ પોતે પૈસાનો પાવર કરે છે.
ભાઈ,
અમારી બેનનો વાંક હોય ને તો અમે સમજાવીએ.
આમ જોવો ભાભી, મારી વાત સાંભળો. એમાં એવું છે, ઈ તો છે ને આ બેયના ભાઈઓ ભિખારી જેવા છે ને, એટલે બળતરા હાલે આપણાથી, બળતરા.
એ હારું, અમારા ભાઈઓ ભલે ભિખારી જેવા છે પણ સંસ્કાર તો હારા છે. તમારા તો છે ને તમે જેવા છો ને એવા દેખાઈ જાવ છો. તમે સોય પૈસા તો છે પણ હાવ ગરીબ ને ભિખારી ભૂખડ છો, ભૂખડ તમે.
ઈ તમે અમે નહીં, આમ જોવો તમારા ખોયડા ને અમારા બાપના ઘરના ખોયડા.
ખોયડાને હું કરવાના? એ મહેલમાં રહેતા હોય ને એ ભિખારી હોય, અને અમે ભલે ગરીબ છીએ.
હવે છે ને અમારે અહીંયા ઊભું જ નથી. હાલો, હવે હું આટલું અપમાન થઈ ગયું છે, હવે અહીંયા હું ઊભાનો મતલબ છે કોઈ? હાલો.
તમારા સંસ્કારના બટકા ભરજો.
એ જાઓ જાઓ
કાંઈ પણ મારી
બટકા જ ભરશું.
જાઓ.
થઈ ગઈ તમારા જીવને શાંતિ, મારા ભાઈનું અપમાન કરીને કાઢી મૂકીને. હવે જો તમારા બેની હું હાલત કરું છું ને ઈ ધોળે દીએ તારા બતાવું તમને.
હવે જા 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 જા, હવે ધોળાજી તારા દેખાડવા વાળી હાલી નીકળી તે
તું પેલા સૂરજ ને ચાંદો તો જો, તારા બતાવવા વાળી આવી.
કેવા શબ્દો વાપરે છે લે.
હાલ.
આ તમે છે ને ઘરમાં ધ્યાન દ્યો જીરીક.
પણ હું છે પણ આમ શાંતિથી બોલાતું નથી.
નથી બોલાતું એટલે તો આવી ઉતાવળે કેવા. આ તમારી માને ને તમારી ભાભીને સમજાવો ને.
પણ હું છે પણ આ તારો ભાઈ આવ્યો, હરખથી રહેતી થી, એની હાટું બધું લઈ આવ્યો સોનગઢથી, તો તારે હું ઘટે આવે?
આ તમને ખબર છે, મારો ભાઈ 8 દી રોકાવા આવ્યો હતો. આ તમારા ભાભી અને તમારા બાના લીધે મારો ભાઈ બિચારો 2 કલાકમાં વહી ગયો. બાઈએ હળ હળતું અપમાન કર્યું, મારા વીરાનું અપમાન કર્યું.
ખબર છે બાપા, બધી ખબર છે, પણ હવે એને શું કેવું મારે? હે, અને આમ જો, આ તું ભાભી હારે બા સામે છે ને બોલતી ને ડખા ન થાય ઘરમાં હો, એનું ધ્યાન રાખજે.
હું કામ ને મારા ભાઈનું અપમાન કર્યું સહન કરી લો. હવે જોવો એ લોકો હારે હું કેવો વ્યવહાર કરું છું નહીં, પ્રેમથી બોલાવું નહીં, ખાવા ન દઉં, ખાવા પાણી હરામ કરી દઉં એનું તો હું.
અરે શાંતિ રાખ, શાંતિ રાખ. હા, એવું બધું થયું છે ને તો હું છે ને તારા ભાઈ પાસે જઈને માફી માગી લે, બે હાથ જોડીને કે ભાઈ તમે ગણીને ગાંઠે ન બાંધતા, પણ તું છે ને શાંતિ રાખજે.
તમે માફી માંગશો તમારા ભાઈનું જે અપમાન થયું એ પાછું આવી જાય? નહીં આવે. એ જગ્યાએ છે ને તમે તમારી માને ને તમારી ભાભીને સમજાવ્યા હોત તો આજે આ પરિણામ ન આવત.
અરે પણ જે હવે જે થયું હોય આ થૂકેલું થોડું ગળા હે પાછું.
એને કયો ગળે, એને કયો મારા ભાઈના પગમાં પડીને માફી માંગે.
અરે પણ એ વડીલ કહેવાય, એને નો એને એવું કરાય.
વડીલને અપમાન કરવું ગમે છે, વડીલ હોય તો ગમે એનું ગમે એમ બોલી નાખે, પણ માફી માંગવામાં તો એને કમર દુખે નહીં તો નિશા બાપના થઈ જાય.
એ શાંતિથી વાત કરીને રાડી હું કામ નાખે તો ગામ સાંભળશે.
ભલે અંધાય સાંભળતા,
અરે મૂંગી રે ને બાપા, ધીમે બોલ ને, પણ ભલે બોલ પણ ધીમે બોલ એમ કહું છું, ખોટો ગામમાં દેખાડો કરવો. જો
ગામમાં ખબર પડે ને કે વહુના માવતરિયા આવે તો એને હારા વાળા કેવા હેરાન કરે. સાંભળજો બધાય જે સાંભળવું હોય.
અરે એવું ન કરાય, આપણા ઘરની વાત આપણે ઘરમાં રાખવાની હોય. જો મેં તને કીધું ને, હું તારા ભાઈ પાસે માફી માગી લે બા વતીની.
નહીં, તમારી માને ને તમારી ભાભીને કહેશો કે મારા ભાઈ પાસે માફી માંગવા જાય. અને આ તમારા બધાને સમજાવો નહીં, મને સમજાવવા ધોયડા આવે જ્યારે હોય ત્યારે.
અરે મારે તને જ કહેવાય ને, મારે એને થોડું કહેવાય ગાંડી.
વાહ, હા ભાભી જ્યારે હોય ત્યારે એમ કે મારા દેરને તો હું જેમ કહું એમ જ કરે. હાચી વાત પડી. તમે માવડિયા ને તમારા ભાભી વળિયા છો, બાળીની તમને કઈ પડી જ નથી. આ પ્રેમ લગ્ન કર્યા ને મેં તમારી યાર ખોટું કર્યું, ભૂલ કરી.
અરે
મને બધું તમને હથેળીમાં હાચવીશો, ખુશ રાખશો, પણ નહીં, દબાઈ દીધી દબાઈ હથેળીમાં તમે મને.
હા હા, હું બાને કહી દે ને ભાભીને કહી દે, તું જા તારું કામ કરી જા. હું હા બાપા હા કહી દે, જા જા.
કહી દેજો.
હે ભગવાન, હા ભાભી અને બાએ છે ને હદ કરી છે. હું કરતો તો ભૂલી ગયો હું.
સહી હોય તે બસ બક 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 કરતી હોય, નોખી ન વાયનો એનો ભાઈ. મોતી પરોવેલા ને હીરા જડેલા ને. ભાઈ તો અમારે છે. હાલી નીકળી તે જીવતી ને બાને જેમ તેમ કીધું છે એને. હું કાંઈ ઓછી નહીં ઉતરું હો, હું જોઈ લે જોઉં છું હવે.
ભાભી
હું બોલાવી હતી મને પછી પાછા આવ્યામાં વાર લગાડે.
હા, હું તમે જીગવારે માથાકૂટ કરી હતી.
મેં કોણે કીધું?
હા, એણે કીધું કે કાલ તમે એને ઝઘડો કર્યો હતો.
મેં નથી કર્યો, તમારી બાયડી મારી હારે બાધી એને કયો નહીં.
એટલે તમે આ ઘરમાં તમારે શાંતિથી રહેવાતું નથી બધાને, અને આ તમે અમારા હાળાનું અપમાન કર્યું. હે
અમે નથી કર્યું, તમારી બાયડી એ તમારા હાળાની સામે અમારું અપમાન કર્યું, અમને ભિખારી કીધા.
કેવા કેવા શબ્દો બોલી છે ને એ તો તમે હામાં હોત ને તો તમને ખબર પડત, આ કાનમાંથી કીડા ખરી જાય એવા શબ્દો બોલી છે.
પણ ભાભી તમને ખબર હતી ટક બપોર રોકાય, તમે બે દી નથી જાળવી શકતા, તમે હામાં હું કામ તડીકા લેતા હતા? એણે મને કીધું કે પહેલા તમે બધા બોલવા મળ્યા.
કોઈ બોલવા નથી મળ્યા. બાઈએ ખાલી એમ કીધું કે તમે હું કાંઈ રાજા મહારાજા છો, તમારી બેન આવી તરત તમે નહોતા આવ્યા પેલા તો એટલી એટલી તૈયારી કરીને આમ કર્યું ને તેમ કર્યું ને દિવાળી નથી કરતી એટલું તો એને તમે આવ્યા ત્યારની તૈયારી કરી.
પણ ભાભી આવું હું બોલવાની બાને જરૂર હતી? આ બે ટક તમે શાંતિ નહોતા રાખી શકતા? હવે મારો હાળો આવે એ મોભાદાર વ્યક્તિ છે એટલે આપણે એને હાસવવો પડે, એટલે આ બધું તામઝામ કરીએ આપણે.
એ નોસ પાવર છે એને, એ નોસ પાવર છે. તમને ખબર હતી કે એટલા બધા રૂપિયાવાળાની દીકરી છે તો હું લેવાય ને પ્રેમ કર્યો.
ભાભી કાંઈ પ્રેમ કર્યો ત્યારે નહોતી ખબર કે આ રૂપિયાવાળા બાપની છોકરી છે, અને પ્રેમ તો થઈ ગયો એટલે થઈ ગયો.
મને તો કોણ જાણે તમે એને ગઈમાસ કેમ હશો,
એટલે તમે કહેવા હું માગો છો?
એટલે એમ જ કે તમને કેમ ગમી? ખાઈ નકરી ધોળી ગાભા જેવી ધોઈને પાણી લઈ આવ્યા.
અરે એવું નથી ભાભી, આમ સ્વભાવની હારી છે.
કાંઈ હારી નથી, અમને ખબર છે, અમે વેઠી છીએ. અમારું મન જાણે રાજભાઈ કેટલી બળતરા હાલે, હાય હાલે, બાને જેમ તેમ બોલે, કઈ બાકી નથી રાખ્યું કઈ શબ્દ બોલવામાં.
આ જુઓ ભાભી, હા તમે છે ને આ બધા ઘરમાં ધડીંગા કરશો ને તો મારું મગજ છે ને ખાલી થઈ જાય, હું કોઈને નહીં વારી શકું, નો એને સમજાવી શકું, નો સમજાય. હા તમે મોટા છો, તમારે થોડુંક એને સમજાવાય પ્રેમથી.
સમજાવાય તમારી બાયડી મારથી સમજે એમ, ઈ બાની હામું તે બોલી દે છે, એ મારા શબ્દ હે નહીં સમજે. તમે સમજાવો ને તમે કયો, અને બહુ પાવર કરે, એટલો બધો પાવર હારો નહીં હો, કોક દી બેસી જાય હેઠો. પૈસાનો પાવર કરવો એ હારો નથી.
અરે પણ ભાભી હવે હા થોડોક સમય હોય, આ જે નવી નવી છે ને એટલે એને એવું લાગે બધું. આ થોડોક અહીં રહેવા મળશે, આપણી ભેગી ભળી જાય ને એટલે આપણી પરિસ્થિતિને સમજાઈ જાય, એટલે શાંત થઈ જાય.
સમજાય જાય. સંસ્કારનો સાટો નથી નાખ્યો એના બાપે, એની માએ જરાય શરમ જેવું નથી એને. કોની સામે હું બોલવું, ક્યાં બોલવું, કેમ બોલવું, કાંઈ મર્યાદા તો આમ નેવે મૂકીને આવી છે.
અરે આમ જોવો એ સૂટ સાઈડમાં રહેલી છે ને હજી, એટલે એને આ બધું બંધન લાગે, એને આ બધી ટકટક લાગે. એના ભાઈએ કોઈ દી એને કાંઈ કીધું નથી ને એટલે થોડુંક એનામાં ભાભી હોય, થોડુંક આપણે સહન કરી લેવાનું. બાપા તમે મારી સામું જોવો ને બધા તમે એનું જ નકરું પકડીને હાલો છો તે.
હા, તમારી સામું જોઈએ એટલે અમારે હું હેરાન થવાનું, અમારે રાત દી અમારે કકળાટ અમારે સાંભળવાનો, હાય ભાઈ અમારે કરવાની, હખે નિરાતે રોટલો બટકું નથી ખાવા દેતી તમારી બાયડી.
એ હેરાન કર્યો છે તમે બધાય મને ભેળા.
હેરાન તમે અમને કરી દીધા છે. પ્રેમ લગ્ન કરવાની જરૂર શું હતી? આપણામાં સોડિયું નહોતી મળતી, લાઈન લાગી હતી લાઈન. એ ભલે કાળો કામણ ગાળો પણ કાનુડા જેવો છે. આ મારા દેને તો હતર સોડી લાઈનમાં ઊભી હતી, આને હું મોઈ ગયા તમે, મને તો એ સમજાતું નથી.
અરે ભાભી આ થઈ ગયું તો થઈ ગયું, હવે એને કાંઈ પાછી મૂક્યા વાહે તો નહીં.
મૂક્યો નહીં
એવી વાત કરો છો ભાભી, હું એને પ્રેમ કરું છું એને કેમ મૂક્યા હું?
ના ભાઈઓ નોખી નવાઈનો તમારો પ્રેમ.
અરે ભાભી એને યારે લગ્ન કર્યા છે, કોર્ટમાં લગ્ન કર્યા છે, એમ
તે હું થઈ ગયું કોર્ટમાં લગ્ન કર્યા તે દઈ ગયો સહી પાછી, તે પાછી વહી જાય એટલે વાર્તા પૂરી.
નો મેળ આવે. એ ભાભી તમે કયો એમ નો થાય, એ બધું એ મારે એને મૂકવાનું નથી થતી, પણ તમે એને સમજાવો, આપણામાં ભળે ને એવું કંઈ ગોઠવો તમે બધા આમ એને ભાભી
એ કોઈ દી નહીં ભળે, આજે નહીં ભળે ને કાલે નહીં ભળે અને ભવિષ્યમાંય નહીં ભળે, કારણ કે એના લોહીમાં જ સંસ્કાર નથી, બરાબર છે?
એ ભાભી, તમે છે ને મારા હાળાને કાંઈ ન કહેતા, એ સાંભળશે ને તો પછી ધીંગાણા કરશે, મારે જવાબ દેવા ભારે પડશે. તમે સમજો ને કઈક વાત ને બાપા.
કે ઈ જ ને, ઈ જેમ તેમ બોલે તો અમે શું લેવાનો બોલીએ? અમે શું લેવા સાંભળી લઈ લે? અમે શું કાંઈ નુગરા છીએ? અમારે છે ગુરુ બુરુ બધા, એને નહીં હોય, એ છે નુગરી.
હા, મારે છે ને
તમારે બાયડીને સમજાવો, જાઓ સમજાવો તમારી બાયડી.
એ સમજાવી સમજાવી બાપા, તમે કોઈ સમજવાના નથી.
સમજવાના નથી, પોતે જાણે.